નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીઆર ખાટેવાલા વિદ્યા સંકુલ અ, અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, એકેડેમિક સત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે qualified and experienced teachers wanted for English medium Gujarat Board અંતર્ગત જે સ્કૂલ છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, અરજી કરવા માટેની છેલ્લી અ, જે તારીખ છે તે. તો તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી મધર ટીચર માટે જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ વિથ મોન્ટેસરી ડીએલએડની લાયકાત ધરાવતા હોય. પ્રાઇમરી ધોરણ એકથી આઠ માટે English, E V S, math, social science, science જેવા વિષયો માટે B A B Ed, M A B Ed, B Sc બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ સેકન્ડરી નવથી દસ માટે ઇંગ્લિશ તેમજ સાયન્સ એન્ડ મેથ્સ માટે ઇંગ્લિશ માટે અ, માટે એમએ બીએડ તેમજ સાયન્સ એન્ડ મેથ્સ માટે બીએસસી બીએડ, એમએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. Higher secondary general stream standard eleven and twelfth માટે English, political science, psychology, economics, accountancy, statistics O C માટે અહીંયા તમે જોઈ શકો છો એમએ બીએડ, એમકોમ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર માટે સબ્જેક્ટ ટીચિંગ માટે B C A, M C A, M S c I T, B E computer ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, candidates are expected to have studies throughout English medium and should be competent to teach in fluent English. Knowledge of computer is mandatory. તેમજ candidates must submit their attested copies of certificates and documents along with passport size photograph in the school office between nine A M to one P M or email your resume at p r k v s at the rate rediffmail dot com. Kindly write the post applying for this subject column. Selected candidate shall have to join from June two thousand twenty five session. તેમજ last date for submission of application is fifteen January two thousand twenty five. All powers of selection are vested with the Staff Selection Committee. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, સંસ્થા છે તે બિહાઇન્ડ રુદ્રનાથ મહાદેવ ટેમ્પલ, અ, જે અ, ડુમસ રોડ, સુરત ખાતે આવેલી છે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. તમને ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, સુરત ખાતે આવેલી આ સંસ્થા છે પીઆર ખાટેવાલા વિદ્યા સંકુલ, જેમાં પ્રાઇમરી, અ, પૂર્વ પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.